Palanpur તાલુકા police દ્વારા છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો. કુલ એકસઠ હજાર પાંચસો બોતેર બોટલો કિંમત રૂપિયા અંદાજિત એક કરોડ તેર લાખ પર રોલર ફેરવી દેવાયું. Palanpur તાલુકા police દ્વારા છેલ્લા બે વર્ષ દરમિયાન જુદા જુદા ગુનાઓમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Palanpur તાલુકા police દ્વારા જુદા જુદા ગુનાઓમાં બે વર્ષ દરમિયાન કુલ એકસઠ હજાર પાંચસો બોતેર જેટલી બોટલો કિંમત રૂપિયા એક કરોડ તેર લાખ જેટલી બોટલો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.